બધા મારા દેખડા થાકી ગયેલો છો ને એટલે વધારે મજા આવે. પછી કઈ
તો ભાઈ બાના તો બધા કાઢે.
હાથ ફોન કર્યા, હાથ તને ત્રણ ફોન ઉપાડ્યા, ત્રણ.
પડીને એમ કીધું કે કરવું
આજે હું થાકી ગયો છું. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને. આજે તો છે ને ભાઈ મસ્તીની નીંદર કરી લીધી છે આપણે. ને અત્યારે જો હું જસ્ટ નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. ને આજે છે ભાઈ રવિવાર, એટલે આજે કાંઈ લગભગ કોઈ કાંઈ કામ હોય નહીં, કોલેજે ન જવાનું હોય, પછી ઘરનું થોડું ઘણું કામ હોય એ હોય, બાકી તો કાંઈ હોય નહીં. આપણે બે ગયા છે હવર હવરો મસ્ત મજાનો નાસ્તો કરવા, આલુ પરોઠા અને સાથે છે દહીં. ઘરે હું લેવા બોલાવ્યો, ક્યાં જવાનું?
વસ્તુ લેવા તને રેડી જા.
હા, અહીંયા નથી લઈ જાવ. ખોટે ખોટો ખીજાય ક્યાં, ખોટે ખોટો ખીજાય. એ પડજા પડજા બોલ, પડજા પડજા બધું બંધ. અત્યારે આવેલા છે એવી છે બ્રિજેશના ઘર હાટું છે ને કબાટ લેવાનો છે. ને જો બધા અંદર છે ને કબાટ પસંદ કરે છે, જે ગમશે એ લે છે. બાકી તો હું તો અત્યારે છે ને બહાર ખુરશી ઘડીક બેહું, અંદર તો એ જોવે છે ઓલમોસ્ટ. દેખાડું લ્યો ને ક્લિપ તમને. જો ગઈમાં પસંદ કર્યો, કેટલા બધા છે આમ જોવો તો, એટલા બધા.
બસ પસંદ કરે છે.
એકાદો આ લાઈનમાં ગીમો છે.
એવડો
વાળ કપાવા જવા છે, મોટા થઈ ગયા છે પાછા ભાઈ. અમે તો છે ને ભાઈ કબાટને પસંદ કરે ને, બાકી તો છે બહુ, એટલે બહુ મોટું ગોડાઉન છે કે પછી દુકાન છે, પાકો ખ્યાલ નથી. આમે પસંદ કરે છે. આજે તો છે ને હું ઘરે લઈ કહેવાય ને સીધો ફોન કર્યો હોય કે આવજે, હું આવ્યો. એટલે ના ગોડાઉન છે કે દુકાન છે કે ખબર નથી પડતી.
ગોડાઉન તો મિક્સમાં છે.
હા, આમ જોતો, આમ જોતો ખરી કેટલું મોટું છે. આમ સીધો પટ્ટો છે, સિલેક્ટ થઈ ગયો.
આ લોકો કહે છે કે એની ખુદની બનાવટ છે, ટાટાના પતરામાંથી એવું લખાણ છે એ લોકોનું.
એવું છે.
હા, પાવડર કોટિંગ સહિત આવશે એમ કહે છે.
છે આદા હારા. મને આ ગણપતિ દાદા વાળો ગીમો. હે ગણપતિ દાદા, હું કહું કયો સિલેક્ટ કર્યો?
આગળ છે
હાલ દેખાય. આ કબડ પસંદ કર્યો છે.
આવડો આ
બહુ ખાના છે, ત્રણ બે, આ એક અંદરનું, બીજું, ત્રીજું, આ બાજુ છે. નીચેનું હોતન ખાનું છે, જો નીચેનું ખાનું છે. ક્યાંથી ખુલ્લે? ખોલ તો. નીચે ખાનું છે, અહીંયા ત્રણ ખાના છે, ત્રણ ખાના, આમે ત્રણ, આમે ત્રણ. બટ સિલેક્ટ પણ થઈ ગયો છે. હવે છે ને ડિલિવરીની આજે આવી જાય, આજના દિવસમાં જ આવી જાય લગભગ તો.
જો આપણો કબાટ આવી ગયો છે અહીંયા.
હે થોડા કેવા છે, થાકી ગયા.
હા દેખાય, થોડા તો ઘણા છે. થાકી ગયા.
તું આવ્યો, નાઈ લીધો?
અહીંથી આમ ગયા ને અહીંથી આમ ગયા.
હે સેટલ કરી દીધું છે ઘરની અંદર. નાગીનભાઈ બેઠા છે. ઉધરસ આવે મટી ગઈ કે? આ બીજું એવડો મોટો કાચ છે. થાકી ગયા. હું છો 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 બધા મારા રેકડા. હવે ઘરે જવાનો ટાઈમ છો છે. સાંજના કેટલા વાગ્યા ભાઈ? 4:30 થઈ ગયા ભાઈ. હવે ઘરે જવાનો ટાઈમ છો. થઈ ગયા ભાઈ આજે હાવ એટલે હાવ કિલોમીટર પૂરા થઈ ગયા એમ ગણો ને તો. એટલે ઉપાડવામાં ને કામ કરવામાં નહીં, પણ ધોડા દોડીમાં આમથી આમ આટા મારવામાં ટાઈમ ને કિલોમીટર પૂરા થઈ ગયા આપણે આજે.
એ ગામમાં વધારે જે ધોળા છે ને,
અત્યારે હું તો મારા ભાઈ ને ભાભીને છે ને ભાઈ રેલવે સ્ટેશને ઉતારવા અને શું કહેવાય ઉતારી દીધા છે. અને સામે બેઠા છે, S2 માં બેઠા છે. ને એ છે ને અત્યારે જાય છે બોટાદ મારા ભાભીના ઘરે. અને અત્યારે હું ઉતારવા આવ્યો તો સીધો બ્રિજેશ મને ઉતારી ગયો ઘરે અને હું આવ્યો તો સીધો રેલવે સ્ટેશન. હવે હું જાઉં છું પાછો સીધો ઘરે. ને આ રહી આપણી ગાડી. હાલો હું ભાગું હવે સીધો ઘરે. ઇમરજન્સીમાં આવ્યો તો ભાઈ મૂકવા. માં ઉતાવળે આવ્યો હતો કારણ કે છે ને મને ખબર નહોતી જવાનું છે. અને બ્રિજેશના ઘરેથી આવ્યો ને કે હાલ રેલવે સ્ટેશને ઉતારી આવ્યો અને ઉતારીને હવે પાછો જાઉં ઘરે. હજી છે ને બ્રિજેશના ઘરે પાછું મારે જવાનું થશે કારણ કે એને યાર છે ને થોડુંક હજી ઘરનું કામ છે એટલા માટે. તો રેલવે સ્ટેશને ભાઈ અને ભાભીને ઉતારીને ગયો છું ઘરે. અને હજી છે ને પાછું યાર હું થોડોક નાસ્તો કરી લઉં ને પછી પાછું બ્રિજેશના ઘરે જવાનું છે. એનો ફોન આવ્યો તો એનો કબાટ છે ને ઉપર ચડાવવાનો છે, એટલે ટૂંકમાં ચડાવવાનો તો નથી પણ ફોલ્ડિંગ કબાટ છે ને બધું કરવાનું છે. ને એ ભાઈ આવી ગયા છે મારી વાટે છે. ટૂંકમાં શરૂઆત તો કરી દીધી પણ થોડુંક મારી વાટે છે એ મને બોલાવ્યો છે. હું નાસ્તો કરીને પાછો જાઉં સીધો બ્રિજેશના ઘરે.
1 hour later.
કાંઈ વાંધો નહીં, લાઈટ શરૂ થાય ને પછી બધું ઓકે હોય.
<laughs> શું છે
શું લાગે અરે ના, શું લાગે? શેટી લાગે.
શેટી.
શેટી લાગે?
એ ભવટોમાં જ લાગશે.
હે
પાટિયું નાખ દે ને એટલે હું અલગ થઈ જાય.
તું એકાદો ઠીકો નહીં મારતો ભાઈ, ખભો પડી જાય આમાં.
તું કેમ વાત કરવાનું?
હા એમ જ કરવાનું.
તું કેમ કાંઈ કરવાનું ના.
તું બેઠો બેઠો પ્લાસ્ટિક જ ભાઈ ભાઈ બીજું કીરમાં
ઉડે તો જ આ.
એને ઓલો
ઉડે તો આમાં હું ઉડાડવું ભાઈ તારે?
સ્ક્રૂ બોલ ઉડાડ તો બે થાય તારે.
ના ના, તુષાર નથી ઉડાડવાનો.
લાઈનમાં બોલ ગોઠવ્યા.
હા જો ને, આમ દેખાતા નથી લે ભાઈ, તો હાથે કરી હું કામ પૂછું?
નહીં, આ તો તારી થોડી ઘણી કાઢવાની મજા આવે એમ. થાકી ગયેલો છો ને એટલે વધારે મજા આવે.
કામ હતું તે આવ્યો ને.
હું રેલવે સ્ટેશન ગયો હતો પછી
અત્યારનો આવ્યો.
એ તો ભાઈ બાના તો બધા કાઢે.
કાંઈ એ તો જોઈ લેજે, વિડીયો આવે ને તે બ્લોગમાં જોઈ લેજે ક્યાં ગયો તો.
એ તો તું અડધી કલાક ગયો.
હે
કેટલા ફોન કર્યા ઉભો રે, દેખાડો તને હું.
હા તો હાથ ફોન કર્યા, હાથ.
એક ફોન નો ઉપાડો. કેટલા?
તને એક વખત કીધું હોત ને તું.
7 ને 1 8, 8 ફોન કર્યા.
હા એવા મને હતો એટલે ખ્યાલ નો કે કેટલા કર્યા. હાથ તો હું અંદાજો તો બોલ્યો ને.
હા, 8 ફોન કર્યા તો એક ફોન ઉપાડીને એમ કીધું કે હમણાં કરવું.
ત્રણ ફોન ઉપાડ્યા, ત્રણ જ ઉપાડ્યા.
એક જ ઉપાડ્યો, એક જ ઉપાડ્યો.
પેલામાં કીધું રસ્તામાં છું, પછી બીજામાં બોલ્યો તો.
પેલામાં બોલ્યો જ નથી કાંઈ, 2 સેકન્ડમાં કટ થઈ ગયો.
હા તો પછી ઉપાડ્યો કહેવાય ને, તું એમ ખોટો બોલમાં.
એ ઉપાડ્યો ન કહેવાય, તારે ભૂલથી એવું ક્લિક થઈ ગયું હોય ભાઈ.
નહીં નહીં, ક્લિપ ન થાય. તો કબાટ બબાટ બધું ફિટ કરી દીધું છે ને. આજનો વ્લોગ છે ને કબાટ વ્લોગ બીનો છે. આમ ટૂંકમાં કહેવાય ને વસ્તુ ઉપર બીનો છે. આજે મેં ટૂંકમાં વ્લોગિંગ જે હું કરું ને અલગ અલગ વસ્તુ દેખાડું એમાં નથી બીનો છે, કબાટ વ્લોગ બીનો છે. કા હું હે
આ દોરીથી ચડાવ્યો હતો અમુક ભાગ ને બધું અહીંથી ચડાવ્યો. આ દોરી નીચે બાંધીને પછી ખેંચીને કર્યું.
પણ હું છે ને આ રતોની હાજુ કહું ને, હું રેલવે સ્ટેશન ઉતરવા ગયો હતો પણ મારે ટાઈમ નહોતો, નહીંતર હું આવત. પણ
જો સૌથી પહેલા હેઠે જાવ, હેઠે હતો ને તો ઓલા ભાઈ કે નીચેથી ઊંચો કરવો હતો. પાછો કબાટ અડધે લગી ચડાવ્યો હતો, બીજા માળ લગી. ત્યાંથી પાછો ઉપર નીચે ઉતાર્યો. પાછો નીચે ઉતારીને ઓલા ભાઈ કંઈક દોરીનું કરવું જોઈએ. ઉપર આવ્યો, દોરી લીધી, હાવ નીચે થયો, ત્રણ માળ ચડીને ઉપર આવ્યો, દોરી ઘા કરી. ઓલા ભાઈ કે બાંધી દો. બાંધી પછી પાછી ખેહી અમે ખેહીને પાછો આમ જો આ રીતે બારી છે, આમ બારી છે ને, આમાં આડો કરીને લીધો.
<laughs> હા ટૂંકમાં પતી ગયું ને,
હું પતી ગયું. તો પાછું બીજું પતરું હતું, તે પતરામાં એવડા અમથા હોલ, તો એક દોરી કરી તો ઓલા ભાઈ કે એક શેડે જ બાંધી.
સડાય
પેલા એક બાજુ બાંધી હતી, હેઠેથી આમ એકલો આમ ઊંચું કરીને બેઠો હતો, કઈડ બેડ બધું રહી ગયું. તો ઓલા ભાઈ કે ઊંચો કરીને ઊંચો થાવો જોવે ને, એકલાથી પતરું કેમ ઊંચું કરવું?
થઈ ગયો છે.
કામ હોય ત્યાં દોડા દોડી થાય.
થાય થાય. આજે હું થાકી ગયો છું, હું ગણો ને તો પહોંચી ગયો છું ઘરે. અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.